મારો હંમેશા વિરોધ રહ્યો છે એ દેશી શરાબથી હલકી ગુણવત્તા સાથે જે પીવે છે અને જલ્દી મરી જાય છે. મારો હંમેશા એ વિરોધ રહ્યો છે કે આમ જનતા, સામાન્ય લોકો આ દારૂના દૂષણના કારણે મરે નહીં, એમના પરિવારો બરબાદ ના થાય. એ મુહિમ, એ સામાજિક મુહિમ આજે પણ ચાલુ છે. પરંતુ ગિફ્ટ સિટી એક અલગ એરિયા ડેવલપ થઈ રહ્યો છે અને એના માટે રાજ્ય સરકારે જ્યારે કોઈ નિર્ણય કર્યો છે ત્યારે એનો સંપૂર્ણ અભ્યાસ હજુ મેં નથી કર્યો. પરંતુ આપને ચોક્કસ કહું કે એમાં એ ચોક્કસ માપદંડો સાથે, એના લાયસન્સ સાથે કોઈ છૂટછાટ આપવામાં આવી છે. એવી છૂટછાટ નથી કે ગિફ્ટ સિટીમાં આવીને ગમે તે પીને જતા રહે. આના માટે ફોરેનના અને દેશના અનેક જે ઉદ્યોગો, વેપારીઓ અને એમની સાથે જોડાયેલા દેશના અલગ અલગ ખૂણેથી લોકો જે આવે છે એમના માટે છે.
મહેમાનોને અને કર્મચારીઓ એવું છે, ગુજરાતીઓ જ જશે ને ત્યાં?
નહીં, મહેમાનો, કર્મચારીઓ એ બહારના મહેમાનો અને કર્મચારીઓ.
પણ એની કોઈ એવી રીતે આઈડેન્ટિફાઈ.
આ ગુજરાત, આ ગુજરાત આપણું છે. આ ગાંધીને સરદારનું ગુજરાત છે અને ગાંધીને સરદાર આ ભૂમિ ઉપર જન્મ્યા છે અને ગાંધીને સરદારના કારણે આજે ગુજરાતની સમૃદ્ધિ છે અને ગાંધીના સરદારના કારણે આ ગુજરાતમાં દારૂબંધી પણ છે. એટલે કોઈ એવી ભ્રમણામાં ના રહે કે અહીંયા દારૂબંધી હટવાની છે. હું આપને હજુ પણ કહું કે તમે બધા જાણો છો, આપ બધા જાણો છો કે ગુજરાતમાં અમુક એવી હોટલો, અમુક રેસ્ટોરન્ટોને લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યા છે. એ જ તર્જ ઉપર અહીંયા લાયસન્સ ઇસ્યુ થયા છે. અહીંયા કોઈ ખુલ્લેઆમ દારૂના વેપલાઓ નથી ચાલવાના.